તો કેમ છો મારા વાલા મિત્રો, તમે બધા મજામાં જ હશો. આજે તો ભાઈ હારભાઈ થઈ ગયા હતા નાહી ધોઈને ફ્રેશ ને ભાઈ જોઈ શકો છો આજે હારભાઈના ઘરનું વાતાવરણ ને ભાઈ આ ભાઈ હારભાઈની બે ગાડીઓ ભાઈ પડી હતી, હારભાઈની ભાઈ રેન્જ રોવર ને ભાઈ હારભાઈની થાર. તો પછી હારભાઈ બે ગયા ભાઈ એમની થારમાં ને હવે ભાઈ આપણે ડાયરેક્ટ થાર લઈને જવાનું છે ઓફિસે, કારણ કે ભાઈ હારભાઈને થોડુંક કામકાજ છે ઓફિસે. તો આપણે કામકાજ ત્યાં હારભાઈને થોડુંક પતાવતા થાય ને જોઈ શકો છો ભાઈ હારભાઈની ઓફિસ આવી ગઈ છે ને હવે આ ભાઈ હારભાઈ ઉત્તર હવે આપણે ભાઈ હારભાઈ આપણે સરખી રીતે ભાઈ થારને પાર્ક કરી દે અને ત્યારબાદ ભાઈ આપણે થારને પાર્ક બાર્ક કરીને ભાઈ અંદર જવી ભાઈ ઓફિસમાં. તો જોઈ શકો છો થારને કરી દીધી છે સરખી પાર્કને, હારભાઈ ઉતરી ગયા છે ભાઈ થારમાંથી ને હવે ભાઈ જવાનું છે અંદર ઓફિસ અંદર. તો હવે ઓફિસ અંદર બધી વાતચીત કરીને તમને મળીએ. તો ભાઈ હવે હારભાઈ ભાઈ બધી જ વાતચીત કરી લીધી છે ને ભાઈ હવે ડાયરેક્ટ ભાઈ અત્યારે આપણે હાવ નવરા હતા તો ભાઈ હવે આપણે હારભાઈ હાવ નવરા છે. તો હવે ભાઈ આપણે જવાનું છે ડાયરેક્ટ આપણા બિઝનેસ, એક આપણો જૂનો બિઝનેસ છે રેતીનો બિઝનેસ. ઘણા ટાઈમથી આપણે ભાઈ અહીંયા ગયા જ નહોતા, કારણ કે ભાઈ હમણાંથી ભાઈ હારભાઈ પાસે જેલમાં હતા, એટલે આવી રીતના ભાઈ કંઈક હતું. તો ભાઈ હવે આપણે ડાયરેક્ટ જવાનું છે અત્યારે ભાઈ આપણા બિઝનેસ છે જે ઓલો રેતીવાળો બિઝનેસ છે ત્યાં. તો હવે આપણે અહીંયા નીકળતા થયું ભાઈ તમારા ભાઈને થોડોક સાથ સપોર્ટ આપજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા કાલ વિડીયો નહોતો આવ્યો ભાઈ તે બદલ સોરી. હવે આપણા વિડીયો ભાઈ રોજ આવતા જ રહેશે, તો તમારા ભાઈને ભાઈ થોડોક સપોર્ટ બતાડી દીજો હો ભાઈ. હજી ભાઈ તમે જોઈએ એવો વ્યૂ નથી આવવા દેતા. અને ભાઈ જોઈ શકો છો અહીંયા કંઈક આવી રીતના ભાઈ કીચડ ભર્યો છે. આમાં ભાઈ આપણે થારને એક દી નાખવી છે ભાઈ, ભાઈ પાછી બહાર કાઢવી છે. અને ભાઈ જોઈ શકો છો જે સામે જે દેખાય ત્યાં જ ભાઈ આપણું જેસીબી ચાલે છે. તમને કદાચ હલકું હલકું બતાતું હોય તો મને તો બતાય છે, જો આ સામે જેસીબી છે અને અહીંયા ભાઈ છે. હવે આપણે અહીંયા જાવી હવે ભાઈ અહીંયા હું અત્યારે માહોલ હોય ભાઈ. અને ભાઈ જોઈ શકો છો હારભાઈની થારે પણ એવી લાગે છે જીઆઈબીબી હતો હો ભાઈ, ગુજરાત ઇન્ડિયન વ્હીકલવાળા સેવાન. તો હવે ભાઈ આપણે નીકળતા થઈને ભાઈ હવે પહોંચી જ ગયા છે, જોઈ શકો છો ભાઈ. હા ઓહો ભાઈ હારભાઈ ભાઈ ચોંટાડી દીધી ભાઈ થારને. હવે ભાઈ જોઈ શકો છો હારભાઈ ભાઈ ઉતરી ગયા છે ભાઈ થારમાંથી. અને હવે ભાઈ આપણે ડાયરેક્ટ જવાનું છે ભાઈ હવે અહીંયા શું માહોલ છે ભાઈ શું છે. તો હવે ભાઈ આપણે પૂછતા થઈને ભાઈ આ જોઈ શકો છો કોઈ કાંઈ મેનેજર બેનેજર હશે તો હવે એની યાર ભાઈ બધી વાતચીત કરતા જાય ભાઈ. પણ પહેલાં ભાઈ જોઈ શકો છો આપણું સામે જેસીબી પડ્યું છે અને અંદરથી ભાઈ રેતી મને એવું લાગે ભાઈ હમણાં ટ્રેક્ટર બેક્ટર આવતું હોય. તો હવે આમની સાથે વાતચીત કરતા થાવી તો શું કહે છે. તો ભાઈ આમની સાથે મેં બધી વાતચીત કરી લીધી છે અને એમનું એમ કહેવું છે કે આપણે ટ્રેક્ટર ભરાઈને વહી ગયું છે અને કે હવે બીજું ટ્રેક્ટર પાછું આવે પછી પાછું ભરવાનું ચાલુ કરી કે ટ્રેક્ટર ભરાઈને વહી ગયું હોય અને કે આપણા પાર્ટનરની ઓફિસે ભાઈ અત્યારે જવું પડશે, આપણો પાર્ટનર છે પણ આમાં. તો હવે આપણે લગભગ ક્યાં ડાયરેક્ટ જવાનું થશે, કારણ કે ભાઈ અહીંયા તો એ છે નહીં, અહીંયા તો ખાલી આપણે જોવા જ આવ્યા છે ભાઈ. હવે અહીંયા શું માહોલ હાલે છે. તો હવે ભાઈ આપણે ડાયરેક્ટ અહીં ઓલા ભાઈ હાર ભાઈ કેમ ભાઈ પાછા ઉતરી ગયા, બે જવા લો હાલો ભાઈ હાર ભાઈ બે ગયા છે. તો હવે ભાઈ આપણે ડાયરેક્ટ નીકળતા થઈ ભાઈ ક્યાં ડાયરેક્ટ આપણે આપણા પાર્ટનરની ઓફિસે, કારણ કે ભાઈ આપણે આપણા પાર્ટનરની ઓફિસે ભાઈ, કારણ કે કેટલાય દિવસે આવ્યા નહોતા, તો ભાઈ થોડાક ઘણા પૈસા પણ ભેગા થઈ ગયા છે. તો હવે ભાઈ આપણે ડાયરેક્ટ નીકળતા થઈ ભાઈ પાર્ટનરની ઓફિસે. જોઈ શકો છો ભાઈ, આવો કંઈક વ્યૂ હતો ભાઈ, આ નજારો દલોક છે હો ભાઈ. આ થાર લઈને જતા હોય ને ભાઈ, ઓહો ભાઈ, આપણી થારે એવી લાગે ભાઈ, થોડુંક મોડિફિકેશન કરાવી નાખી છે તો. અને ઓલરેડી ભાઈ આપણે તમને બધાને ખબર જ છે, આપણી પાસે દસ લાખ રૂપિયા પડ્યા છે. તો હવે આપણે પહોંચતા થાય ભાઈ આપણા પાર્ટનરની ઓફિસ તરફ. તો હવે જોઈ શકો છો ભાઈ, આપણે સિટીના રસ્તે તો આવતા રહ્યા અહીં ભાઈ. શાંતિ કાંઈ ઓફિસ લગભગ આગી નથી ને હમણાં એક એકાદી નવી ભાઈ ગાડી પણ લીધી છે. મેં ભાઈ એના સ્ટેટસમાં જોયું હતું ને ભાઈ, જોઈ શકો છો આજ એની ગાડી છે ભાઈ, થાર રોક્સ એને લીધી છે. આ એની ગાડી છે, આ હમણાં લીધી છે, થોડાક બે ત્રણ દિવસ લગભગ થયા છે હજી. તો ભાઈ હવે હારભાઈ ભાઈ મૂકી દીધી છે એમની થાર અહીંયા ને હવે ભાઈ હારભાઈ જોઈ શકો છો ઉતરી ગયા છે થારમાંથી. અને આ ભાઈ એની થાર રોક્સ સામે પડી છે અને એપ્લાઇડ ફોર રજિસ્ટ્રેશન એની નંબર પ્લેટ છે ભાઈ. તો હવે ભાઈ આપણે અંદર જવાનું છે તેની ઓફિસ અંદર ભાઈ શું છે કે શું નહીં, તો અહીંયા જ આવી. તો હવે અંદર જઈને તમને મળીએ. તો ભાઈ જોઈ શકો છો હવે હારભાઈ આવતા રહ્યા હતા બહાર ને ભાઈ બધી જ વાતચીત થઈ ગઈ છે. હવે એને એમ કીધું છે, હું તમને ટૂંકમાં કહું તો આપણને ભાઈ એ પૂરા પાંચ લાખ રૂપિયા આપી દીધા છે. જે ભાઈ ભાગ નીકળતો હતો એમાં એને ભાઈ પૂરા પાંચ લાખ. ઓ એટલે આ કોણ હે, સોરી કંઈ ડેન્ટ બેન્ટ તો આવ્યો નથી બાકી એના જ મારે. તો હવે એને આપણે હું હું શું કહેતો હતો કે હવે આપણે એને પાંચ લાખ રૂપિયા ભાઈ આપી દીધા છે અને ઓલરેડી ભાઈ આપણે પાસે દસ લાખ પડ્યા છે. તો હવે ડાયરેક્ટ આપણે ભાઈ પાંચ લાખ રૂપિયા લઈને જવી ભાઈ બેંકે, કારણ કે ભાઈ આપણે ઓનલાઈન જ બધા પૈસા રાખવી ભાઈ, રોકડા રાખતા જ નથી કાંઈ. તો હવે આપણે બેંક તરફ નીકળતા થાય. અને આ ભાઈ તમારા ભાઈની બેગ પણ આગી નથી ભાઈ, જોઈ શકો છો લગભગ ભાઈ હવે આપણે ઓલરેડી બેંકે પહોંચી જ ગયા છીએ ને ભાઈ આજ કંઈક બેંક છે. તો હવે ભાઈ હારભાઈ જોઈ શકો છો થારને અહીંયા મૂકી દીધી છે ભાઈ ડ્રિફ્ટ મારીને, અને હવે ભાઈ હારભાઈ ઉતરી ગયા છે થારમાંથી. તો હવે બેંકનો વહીવટ પતાવીને મળીએ. તો ભાઈ હારભાઈ ભાઈ બેંકને બધો જ વહીવટ પતાવી નાખ્યો છે ભાઈ. ઓલરેડી ભાઈ દસ લાખ રૂપિયા હતા ને પાંચ લાખ રૂપિયા બીજા, હવે આપણી પાસે કુલ પંદર લાખ રૂપિયા થઈ ગયા છે. તો હવે ભાઈ આપણે નીકળતા થઈ ભાઈ. હા તો આજનો વિડીયો અહીં સુધી રાખીએ છીએ. મળી આવતા વિડીયોમાં. તમારા ભાઈને થોડોક સાથ સપોર્ટ આપતા રહેજો ભાઈ. રોજ નવા નવા આપણા ડેલી ટુ ડેલી વિડીયો આવતા રહેશે, તો તમારા ભાઈને થોડોક સાથ સપોર્ટ આપતા રહેજો. Tata, bye bye, good bye.